નમસ્કાર મિત્રો, VYAS PANCHANG કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જાણીએ અમુક એવા નિયમો કે જે વેદ, પુરાણો, શાસ્ત્રો, સ્મૃતિઓ, અનેક ગ્રંથોમાં શ્લોક સહિત આપેલા છે. જે માનો એક નિયમ છે શયન. શયન એટલે કે સુવાના નિયમ. સુવાના નિયમમાં વ્યક્તિ હંમેશા પૂર્વ દિશામાં માથું રાખીને કે દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવું જોઈએ. ઉત્તર દિશામાં કે પશ્ચિમ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિનું આયુષ્ય ઓછું થાય છે અને શરીરમાં અનેક રોગો થાય છે. એમાં જોઈએ તો પૂર્વ દિશામાં માથું રાખીને સૂવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને આયુષ્ય વધે છે. આવી રીતે પશ્ચિમ દિશામાં માથું રાખીને સૂવાથી તીવ્ર ચિંતામાં વધારો થાય છે અને ઉત્તર દિશામાં માથું રાખીને સૂવાથી નુકસાન થાય છે અને આપણું આયુષ્ય ઘટે છે. માણસે ક્યારે પણ નગ્ન હાલતમાં ન સૂવું જોઈએ. બીજાના પલંગ અથવા તો તૂટેલા ખાટલા પર ન સૂવું જોઈએ. એવા ઘરમાં પણ ન સૂવું જોઈએ કે જ્યાં લોકો ન રહેતા હોય, પડતર હોય. આમ માણસે એની પથારી પર ન સૂવું જોઈએ. બીમાર માણસની પથારી પર ન સૂવું જોઈએ. તૂટેલી હોય, ગંદી હોય, ખરાબ હોય, જેમાં જીવજંતુઓ હોય, એવી ખરાબ પથારી ઉપર ન સૂવું જોઈએ. પછી વાંસ કે ખાખરાના લાકડા પર ક્યારેય ન સૂવું જોઈએ. નીચું માથું રાખીને ક્યારેય ન સૂવું જોઈએ. ખાલી પડતર એવું મકાન હોય જૂનું તો એમાં પણ ન સૂવું જોઈએ. દેવ, મંદિર કે સ્મશાનમાં ક્યારે પણ ન સૂવું જોઈએ. વ્યક્તિએ હંમેશા અંધારામાં ક્યારેય ન સૂવું જોઈએ. ભીના પગે ન સૂવું જોઈએ. પગ ધોઈ સૂકા પગ કરી અને લૂસવામાં આવે તો લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. સૂતી વખતે માણસે મોઢામાં પાન મસાલા ન રાખવા જોઈએ. કપાળ પરથી તિલકનો ત્યાગ કરવો જોઈએ. માથા ઉપર ફૂલ, વેણી, ગજરો હોય તેનો પણ ત્યાગ કરવો જોઈએ. રાત્રે પાઘડી પહેરીને પણ ન સૂવું જોઈએ. સારા માણસોએ દિવસ દરમિયાન ક્યારેય ન સૂવું જોઈએ.
રાત્રિનો પહેલો ભાગ અને છેલ્લો ભાગ એટલે કે સંધ્યા અને સૂર્યોદય, આ ભાગમાં ક્યારેય ન સૂવું જોઈએ. પહેલા અને ચોથા ભાગ સિવાય એટલે કે રાત્રિના બીજા અને ત્રીજા ભાગમાં સૂવું એ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. માણસ દિવસ દરમિયાન અને સાંજના સમયે સૂવે છે તે હંમેશા બીમાર અને ગરીબ બની જાય છે. જે વ્યક્તિ સૂતી વખતે સૂર્યોદય અને સૂર્યાસ્ત જો જોવે તો મહાપાપનો દોષી ગણાય છે. સૂર્યાસ્ત કે સૂર્યોદય સમયે એ બીમાર પડી જાય છે, પ્રાયશ્ચિત કરવું પડે છે તેમણે. દિવસ દરમિયાન અને સૂર્યોદય પછી જો સુવાથી વ્યક્તિનું આયુષ્ય ઓછું થાય છે. સવારે કે રાત્રિની શરૂઆતમાં પણ ન સૂવું જોઈએ. સ્વસ્થ વ્યક્તિએ પોતાના આયુષ્યની રક્ષા માટે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવું જોઈએ. જો સૂતેલા વ્યક્તિને જગાડવો ના જોઈએ. જો કોઈ પણ સૂતેલા વ્યક્તિઓ આમાંથી વિદ્યાર્થી હોય, નોકર હોય, મુસાફર હોય, ભૂખા હોય, ડરેલા હોય, કારભારી હોય કે દ્વારપાળો હોય, જો આવા વ્યક્તિઓ સૂતેલા હોય તો તેમને જગાડવા અવશ્ય જોઈએ. જો સુવાના આટલા નિયમો છે. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.